આપી દો, કણી આપી દો, થોડી કણી આપી દો, લાવો.
બધાને એક હારે પેલા આપી દો, પછી એક હારે આપણે એક હારે બધા આપણે અહીંયા ફૂલાર બધાને.
તો આ જોયું આપણે દેત્રોજ તાલુકાની અંદર બાબા સાહેબ આંબેડકરનું જે ભવનની જગ્યા નિમ કરેલી હતી તે જગ્યા ઉપર આજે બોર્ડ લગાવવાનો જે કાર્યક્રમ હતો, જેમાં દેત્રોજ તાલુકા, વિરમગામ અને માંડલ ત્રણેય તાલુકાનું સંગઠન સામેલ થઈ અને ઝડપથી આ કાર્યક્રમ, આ ભવન ઊભું થાય એવી તમામ વ્યક્તિઓની લાગણી અને માગણી છે. જેમાં દેત્રોજ તાલુકાના, માંડલ તાલુકાના અને વિરમગામ તાલુકાના સંગઠનના આગેવાનો અહીંયા આગળ હાજર છે અને બોર્ડ લગાવવા માટેનો આજે જે કાર્યક્રમ યોજ્યો છે ત્યાંની અંદર તમામ વ્યક્તિઓએ હાજરી આપી અને ઝડપથી આ કાર્યક્રમ, આ બોર્ડ ભવન ઊભું થાય એ માટેની તમામની માગણી છે. દાનસંગ ઠાકોર, દેત્રોજ.
જવાનું તાલુકા.